Audio Jungle.
શિવલિંગ પર બિલીપત્ર ચડાવતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તે ધાર્મિક રીતે શાસ્ત્રો પ્રમાણે કરવામાં આવે. શાસ્ત્રો અનુસાર બિલીપત્ર શિવજીને ખૂબ પ્રિય છે અને તેને ચડાવવાથી ભક્તને શુભ ફળ મળે છે. બિલીપત્ર ચડાવતી વખતે નીચેની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. એક. શુદ્ધ બિલીપત્ર. બિલીપત્ર તાજું અને સ્વચ્છ હોવું જોઈએ. તે પર કોઈ છિદ્ર, ફાટ અથવા કટ્ટા ન હોય. બે. ટાંકીનો પ્રયોગ. બિલીપત્ર શિવલિંગ પર ચડાવતી વખતે તેની ચમકતી, મણસેરા જેવી બાજુ શિવલિંગ તરફ રાખવી જોઈએ. ત્રણ. આંકડાની સંખ્યા. બિલીપત્ર ત્રણ પાંદડાવાળું હોવું જોઈએ, જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક તરીકે માનવામાં આવે છે. ચાર. શુદ્ધતા. બિલીપત્ર ચડાવતી વખતે તમારું મન અને શરીર શુદ્ધ હોવું જોઈએ. તમે સ્નાન કર્યા પછી બિલીપત્ર ચડાવો. પાંચ. મંત્રોચ્ચાર સાથે. બિલીપત્ર ચડાવતી વખતે મંત્ર અથવા મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો, જેથી તે વધુ ફળદાયી બને. શિવજીને બિલીપત્ર ચડાવવાથી જીવના પાપ નાશ પામે છે અને શિવજીનો આશીર્વાદ મળે છે. એક. શિવલિંગ અને બિલીપત્રનું મહત્વ. શિવલિંગ હિન્દુ ધર્મમાં ભગવાન શંકરના નિર્દેશક સ્વરૂપ છે. તે બ્રહ્માંડના સર્જન, પાલન અને સંહારના પ્રતીક છે. શિવલિંગ પર બિલીપત્ર ચડાવવાની પરંપરા માત્ર ધાર્મિક જ નહીં પરંતુ વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણે પણ મહત્વપૂર્ણ છે. બિલીપત્રને ભગવાન શંકરના આશીર્વાદરૂપે માનવામાં આવે છે. તે પવિત્રતા, શુદ્ધતા અને શ્રદ્ધાનું પ્રતીક છે. શિવપુરાણમાં બિલીપત્ર ચડાવવાનું વિશેષ મહત્વ દર્શાવાયું છે. માન્યતા છે કે બિલીપત્રનો ઉપયોગ ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે શ્રેષ્ઠ સાધન છે. બે. શિવપુરાણ મુજબ બિલીપત્ર ચડાવવાની રીત. શિવપુરાણ અને અન્ય ધર્મગ્રંથોમાં શિવલિંગ પર બિલીપત્ર ચડાવતી વખતે કેટલાક શાસ્ત્રોક્ત નિયમો જણાવવામાં આવ્યા છે. શુદ્ધતા. બિલીપત્ર ચડાવતી વખતે તમારું મન શુદ્ધ હોવું જોઈએ. સ્નાન કર્યા પછી ભગવાન શિવની આરાધના કરવી, જે બિલીપત્રનો ઉપયોગ શિવલિંગ પર થાય છે. તે પવિત્ર અને તાજું હોવું જોઈએ. બિલીપત્રની ગુણવત્તા. બિલીપત્ર પર કોઈ છિદ્ર અથવા નુકસાન ન હોવું જોઈએ. તે ત્રિપત્ર, ત્રણ પાંદડાવાળો હોવો જોઈએ. આ ત્રણ પાંદડાઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક છે.
ચડાવવાની દિશા: બિલીપત્રની ચમકતી બાજુ શિવલિંગ તરફ રાખવી જોઈએ. બિલીપત્ર ક્યારેય દબાવવું નહીં, મંત્રોચ્ચાર સાથે ચડાવવું. બિલીપત્ર ચડાવતા સમયે મંત્રનો જાપ કરો. તમે મહામૃત્યુંજય મંત્રનો પણ પઠન કરી શકો છો. સંખ્યાનું મહત્વ: સામાન્ય રીતે ત્રણ, પાંચ, સાત અથવા અગિયાર બિલીપત્ર ચડાવવાનો શાસ્ત્રોક્ત નિયમ છે. બાહુમૂલ્ય અને વિશેષ દિવસે એકસો આઠ બિલીપત્ર ચડાવવું શિવાનંદમય ગણાય છે. ત્રણ. શાસ્ત્રો અનુસાર બિલીપત્ર ચડાવવાથી પ્રાપ્ત થનારા ફળો: પાપનો નાશ. શિવપુરાણ મુજબ બિલીપત્ર શિવલિંગ પર ચડાવવાથી ભક્તન જીવનના પાપ નાશ પામે છે. બિલીપત્ર ભગવાન શંકરને એટલા પ્રિય છે કે તેનાથી રક્ષણ, સુખ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. અર્થ, ધર્મ, કામ, મોક્ષ. જેમ કે તુલસી પાન ભગવાન વિષ્ણુ માટે પ્રિય છે, બિલીપત્ર શિવજી માટે અત્યંત પ્રિય છે. બિલીપત્ર ચડાવવાથી ધર્મ, અધ્યાત્મ અને જીવનના ચાર પર્પસ અર્થ, ધર્મ, કામ, મોક્ષ પૂર્ણ થાય છે. આધ્યાત્મિક પ્રગતિ: બિલીપત્ર ચડાવવાથી ભક્તના જીવનમાં આધ્યાત્મિક ઊંચાઈ આવે છે. તે ચિત્તશુદ્ધિ અને શાંતિના માર્ગે પ્રેરિત કરે છે. દૈનિક જીવનમાં શાંતિ, તંદુરસ્તી અને સુખી જીવન માટે બિલીપત્રનો આ આરાધનામાં ઉપયોગ ભક્તને શાંતિ અને સંતોષ પ્રદાન કરે છે. ચાર. આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. બિલીપત્રના આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વને પણ અવગણાવી શકાય તેમ નથી. આધ્યાત્મિક દ્રષ્ટિકોણ: બિલીપત્રનું ત્રિપત્ર સ્વરૂપ ત્રિમૂર્તિને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ પ્રતીક છે. તે ચિંતન અને ધ્યાન માટે શ્રેષ્ઠ સાધન ગણાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ: બિલીપત્રમાં ધૂમ્રજન્ય લક્ષણો છે, જે વાયુ પ્રદૂષણ અને વાસનાને દૂર કરે છે. બિલીપત્રના રાસાયણિક તત્વો શિવલિંગ પર ચડાવવાથી શિવલિંગનું મર્મ અને તાજગી જાળવી રાખે છે. પાંચ. બિલીપત્ર સાથે અન્ય વસ્તુઓનું પ્રયોગ. શિવલિંગ પર બિલીપત્ર સાથે દૂધ, ગંગાજળ, શહદ અને ચંદન ચડાવવું શુભ ગણાય છે. દૂધ અને ગંગાજળ. દૂધ અને ગંગાજળ શિવલિંગના અભિષેક માટે શ્રેષ્ઠ મિશ્રણ છે. બિલીપત્ર સાથે દૂધ શિવજીને ઠંડક અને પ્રસન્નતા આપે છે. ચંદન અને શહદ. ચંદન પવિત્રતા અને શાંતિનું પ્રતીક છે. શહદનો ઉપયોગ જીવનમાં મધુરતાનું પ્રતીક છે. બિલીપત્ર સાથે આ વસ્તુઓ શિવલિંગ પર ચડાવવાથી જીવનમાં શુભતા અને સમૃદ્ધિ આવે છે. છ. વિશેષ તહેવાર અને બિલીપત્રનો મહિમા. મહાશિવરાત્રિ: આ દિવસે બિલીપત્ર ચડાવવું ખૂબ મહત્વનું છે. સો.
સાત. ધાર્મિક કથાઓમાં બિલીપત્રનું મહત્વ. રાવણ અને બિલીપત્રની કથા. રાવણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે બિલીપત્રનો ઉપયોગ કર્યો હતો. તેનો નિયમિત ઉપયોગ તેનાથી મોટો શક્તિશાળી ભક્ત બન્યો. પરમાર્થની વાર્તા. એકવાર એક ભક્તે અવિચારમાં બિલીપત્ર ધરાવ્યું અને તે શિવલિંગ પર પડી ગયું. તેનાથી ભગવાન શિવ એટલા પ્રસન્ન થયા કે ભક્તને દુઃખમુક્ત બનાવી દીધો. આઠ. બિલીપત્રના નમ્ર ઉપાય. શિવલિંગ પર બિલીપત્ર ચડાવવાથી ઈચ્છિત ફળ મેળવવા માટે નીચેના ઉપાયો અપનાવી શકાય છે. સવારે સ્નાન કર્યા પછી તાજા બિલીપત્રથી શિવલિંગ પર અભિષેક કરવો. દ દરરોજ મંત્રનો જાપ કરીને બિલીપત્ર ચડાવવું. શ્રદ્ધા અને ભક્તિથી કામ લેવાથી સફળતા પ્રાપ્ત થાય છે. આ સમગ્ર પ્રક્રિયા માત્ર ધાર્મિક કાર્ય નથી, પરંતુ તે માનસિક શાંતિ, જીવનમાં સુખ અને આધ્યાત્મિક ઉન્નતિ માટે એક પદ્ધતિ છે. બિલીપત્ર ચડાવવાથી ભગવાન શિવની કૃપા મળી રહે છે, જે ભક્તના જીવનમાં નવા પ્રેરણાનું સંચાર કરે છે.